હાલો હાલો જમાદાર, ઉતાવળ રાખો. આપણા ગામમાં એક વાયરસ વાળું કૂતરું આવી ગયું છે અને એ કોકને કરડશે ને તો એને વાયરસ લાગી જશે.
અરે બાપરે સાહેબ, તો તો આપણે રહ્યું ને કયો ઘા એ કૂતરાને મારવું પડશે, નકર ઈ આખા ગામમાં વાયરસ ફેલાવી નાખશે.
એટલે તો જમાદાર આપણે એ કૂતરાને ગોતી છી. હાલો જલ્દી.
અરે બાપ રે, આ કેવું હળી ગયેલું કૂતરું એ? ના તો મને ભૂવે એ. અરે બાપ રે.
આ મારો ભાઈ ક્યાંય ગયો દેખાતો નથી. મને તો લાગે ગામમાં રખડવા ભાગી ગયો લાગે છે. હમણાંથી મહણીયો બહુ રખડું થઈ ગયો છે. એને નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો તોય ન ખબર પડતી. હવે એને ગામમાંથી જઈને ગોતવો જોઈશે.
ઉઠાણું મોડું, હજી સંડાસ જવા જવું છે, પછી જવું છે વાડીએ. વાડીએ છે આ દાડિયા ક્યારે સીડ્યા છે કાંઈ ખબર નથી. લાય ગાયો ગાજી આવા તે સંડાસ.
જમાદાર, આ મારું દીકરું વાયરસ વાળું કૂતરું ક્યાં હશે?
સાહેબ, મને શું ખબર, આપણે એને ગોતવું જોઈશે.
હાલો હાલો જમાદાર, જલ્દી એને ગોતો.
મારો ભાઈ ક્યાંય દેખાતો નથી, ક્યાં રખડવા વહી ગયો હશે?
ઉભો રે.
બોલો ને સાહેબ.
આ ગામમાં કેમ તું આટા મારસ?
સાહેબ, મારા ભાઈને નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો છે અને એ ગામમાં રખડવા વયો ગયો છે. હું એને ગોતવા જાઉં છું.
આમ જો, મારી વાત સાંભળ, તારા ભાઈને ગોતીને અને સીધો ઘીરે વિયો જાજે.
કા સાહેબ, શું થયું?
આમ જો, ગામમાં એક વાયરસ વાળું કૂતરું આવ્યું છે અને એ કૂતરું તને કરડી જશે ને તો તારા શરીરમાં વાયરસ ફેલાઈ જાહે.
સાહેબ, ફાંસું ગયો હો?
હા, હાસુ કહીશી, જા જલ્દી. હાલો જમાદાર.
રૂખડા, હા રૂખડા, એટલે ક્યાં હો? અરે બાપરે, આમ તો જો મારો દીકરો ઘરે તારું મારીને વહી ગયો. મહણિયાને મેં પચાસ હજાર વ્યાજવા આપ્યા હતા અને મારો દીકરો ઘર મૂકીને વહી ગયો. કાંઈ વાંધો નહીં, તારી જાતના પૈસા નથી દેવાના તારે. હવે આ ઘર જ મારે કબજે કરી લેવું છે. આ સાંજે આમ જો મારા માણા લઈને આવું અને આ બધું ઘર લઈને કબજે કરી લઉં. તારી મને મને પૈસા નો આપ્યા, પણ તું ઉપાધિ કરી માં, હવે તારું ઘર મારા ખાતે બોલશે, કબજો કરી લઉં હું.
આ મારો દીકરો વાયરસ વાળો કૂતરો ગામમાં ક્યાં હશે જમાદાર?
સાહેબ, કૂતરો મળી ગયો.
ક્યાં છે?
સાહેબ, આમ જોવો, ઓલો ભાભો ધોઈડો આવે છે. મને તો લાગે છે એની વાહે જ કૂતરો હશે.
હે?
હા. એ બાબા, ઊભો રે, તારી વાહે કૂતરો થઈ ગયો હે?
સાહેબ, મારી વાંહે કૂતરો નથી થઈ ગયો અને ભી બહુ પીડી છે.
એ બાબા, મારી વાત સાંભળ, ગાયો ઘા જાય પછી ગાયકા ઘરે વિયો જજે.
કા?
એ બાબા, ગામમાં એક વાયરસ વાળો કૂતરો ગરી ગયો હે. ઈ કૂતરો જો તને કરડી લેશે ને તો વાયરસ લાગી જાય છે.
તો તો મારે ગાયો ઘા જવું જોઈશે સાહેબ, બહાર જવા.
હાલો હાલો જમાદાર. જમાદાર, આજ આ કૂતરું આપણને નો ચડ્યું ને તો આપણી તણેની બદલી જુનાગઢના જંગલમાં થઈ જાય.
નો હોય.
હા જમાદાર, મારું દીકરું ગમે એ થાય આ કૂતરાને તો આજ ગોતવું જ છે. આ મારું બેટું ક્યાં આવશે, ક્યાં આવશે? અરે બાપરે જમાદાર, આ છોકરા વાય તો વાયરસ વાળું કૂતરું પડી ગયું. હાલો જલ્દી એ છોકરાને બસાવવો જોઈશે, નકર આ કૂતરું છોકરાને કરડી જાય છે ને તો છોકરાના શરીરમાં વાયરસ ફેલાઈ જાય છે. હાલો જલ્દી. ઉભા રહ્યો, ઉભા રહ્યો જમાદાર. જમાદાર, અહીંયા તો ત્રણ રસ્તા પડે છે. આ મારું બેટું, છોકરો અને વાયરસ વાળો કૂતરો કઈ રસ્તા ઉપરથી ગયા છે?
સાહેબ, મને તો એવું લાગે છે કે આ રસ્તા ઉપર ગયા છે.
હા હા
પણ સાહેબ, મને તો એવું લાગે છે આ રસ્તા ઉપર ગયા હોય એવું.
જમાદાર, હવે એ બધું જવા દ્યો, ગમે એ થાય એ કૂતરાને મારી અને એ છોકરાને બસાવવો જ જોઈશે. આપણે કામ કરી બધા અલગ અલગ રસ્તા પર જાય, બરોબર?
બરોબર.
તમે એક કામ કરો, તમે આ બાજુ જાઓ જમાદાર, તમે આ બાજુ જાઓ અને હું સીધો જાઉં છું. મારું બેટું વાયરસ વાળું કૂતરું ક્યાં છે?
અરે બાપ રે, આ કૂતરો તો મારી વાહન વાહન આવે છે. કે ખંતાવ જશે નકર મને કરડી જશે. હા લે, કૂતરું વહી ગયું. હારું કર્યું એમાં હંતાઈ ગયો એટલે કૂતરું વહી ગયું, નકર આજ તો મને કરડી જ જાત. લાય એવું કાંઈ કાંઈ કરાયેલું તો.
મારું બેટું, આ છોકરું અને આ કૂતરો બે ઘડીકમાં ક્યાં વી ગયા? એકવાર જો આ કૂતરો હાથમાં આવી જાય ને તો સીધો ભડાકો કરીને મારી નાખવું હે.